મધ્યપ્રદેશ જિલ્લાના ખંડવા મોખટ રોડ POLICE સ્ટેશનમાં અપહરણ થયેલ સગીર વયની કિશોરીને તથા આરોપીને આઈસીજેએસ પોર્ટલના આધારે સુરતની પુણા પોલીસે શોધી કાઢ્યો હતો. ઇન્ચાર્જ POLICE કમિશનર તથા અધિક POLICE કમિશનરે SURAT શહેરમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ POLICE સ્ટેશન પુણા POLICE સ્ટેશનના POLICE ઇન્સ્પેક્ટર એમસી નાયકના માર્ગદર્શન હેઠળ P S I T R Patil surveillance સ્ટાફના POLICE સ્ટાફના માણસો સાથે POLICE સ્ટેશન વિસ્તારમાં નાસતા ફરતા આરોપીને પકડવા અંગે અંતર્ગત પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ અનિલભાઈ છન્નાભાઈ તથા POLICE કોન્સ્ટેબલ સરદારસિંહ હરિસિંહને અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી મળી હતી કે પૂર્ણ પાટિયા ચાર રસ્તા ખાતે મધ્યપ્રદેશ જિલ્લો ખંડવા મોખટ રોડ POLICE સ્ટેશન વિસ્તારમાંથી એક સગીર વયની કિશોરીને કોઈ અજાણ્યો ઈસમ ભગાડી લાવ્યો છે, જે આરોપી નવા કમેલા સહારા પાસે આવ્યો છે. મળેલી માહિતીના આધારે પોલીસે બતાવેલી જગ્યાથી આરોપીની ધરપકડ કરી હતી.